હે રાહુલ, હવે ઉઠી જા બેટા, ઘડિયાળમાં જો કેટલા વાગ્યા?
અરે યાર બાપા, આજ તો સન્ડે છે. સન્ડે આટલા બધા જલ્દી તૈયાર થઈને તમે જાઓ છો ક્યાં?
જો બેટા, કામનું ભારણ બહુ છે. જો હું કામ નહીં કરું તો એ કામ કોણ કરશે? એટલે આજે રવિવારે પણ કામે જવું પડશે.
શું તમે પણ બાપા આવી ફાલતુ નોકરીઓમાં ચોટેલા છો? આવી બે કોડીની નોકરી કરી રાખશો તો કાંઈ વળશે નહીં. તમને ખબર છે બાપા, મારા મિત્રો પાસે આઈફોન છે, સ્ટાઇલિશ કપડાં છે, અને તમને ખબર છે બાપા, એના એકોયના બાપા એસી ગાડીમાં નીચે પગ પણ નથી મૂકતા. તમે પણ કંઈક સારું વિચારો ને, તમે પણ કંઈક એવું કરો ને જેવું મારા મિત્રોના બાપા કરે છે. અહીં તો ખાલી જરૂરિયાતો પૂરું થશે, સપનાઓ નહીં.
જો બેટા, જેટલી મારી હેસિયત છે ને એટલે હું તને ભણાવી ભણાવીને મોટો મોટો કરી રહ્યો છું. સખત મહેનત કરીને ઘર ચલાવી રહ્યો છું અને આપણી જરૂરિયાતો પૂરી કરી રહ્યો છું. જ્યારે માણસની જરૂરિયાતો પૂરી થાય ત્યારે જ માણસ સપનાઓની વાત કરે ને. સારું,
હાલો.
આલે 10,000 રૂપિયા, કાલ સવારે બેંકમાં જમા કરાવી દેજે. આ અઠવાડિયે લોનનો હપ્તો ભરવાનો છે. ને આમ જો, ગઈ વખતની જેમ ખોટા ખર્ચ કરી રૂપિયા વેડફી ન નાખતો, સમજો? જમવાનું રસોડામાં ઢાંકીને રાખ્યું છે, સમયસર જમી લેજે.
હા, એની દાળ ને રોટલી. હાય માન્યા, વોટ્સએપ. યાર, ઘરે બેઠા બેઠા કંટાળી ગયો છું. તારા ઘરે આવી જાવ, તારો હોમ થિયેટર પર ફિલ્મ જોઈશું. અને સાંભળ, આજની બાટી મારા તરફથી. અરે પાક્કું એટલે પાક્કું જ. હા, બંટીને પણ તારા ઘરે બોલાવી લેજે.
आज ब्लू है पानी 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 और तुम भी सानी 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 आ जाओ।
માન્યા, તારું હોમ થિયેટર તો કમાલનું છે હો.
હોય હોય જ ને,
હાલ.
હોય જ ને, રૂપિયા 2 લાખ હોય જ ને, રૂપિયા 2 લાખનું છે.
હાલ. હા, તું તો પાછી કરોડપતિની છોકરી ને. હું પણ મોટો થઈને બિઝનેસ કરીશ, પછી જોજે.
એ ચૂપ ચૂપ, બધા ચૂપ, પપ્પાનો ફોન આવ્યો છે, હોમ થિયેટર બંધ કર. હેલો પપ્પા. અરે યાર, ડિસ્ટર્બ શું કામ કરો છો? તમને ખબર તો છે કે મારે 10મા ધોરણની બોર્ડની પરીક્ષા છે. હું મિત્રને ત્યાં વાંચવા ગયો છું. બોલો, શું કામ છે?
બેટા, તે જમી લીધું?
પપ્પા, ભૂખ લાગશે તો તમે જ લઈશ ને, કે ભૂખ્યો થોડો રહીશ?
બેટા, સમયસર જમી લેજે, નહીતર તારા માં.
પપ્પા, મને મારું ધ્યાન રાખતા આવડે છે. મને ખોટો ફોન કરી કરીને હેરાન ન કરો પ્લીઝ.
અરે યાર રાહુલ, શું થયું તારા પીઝાના ઓર્ડરનું? હજી સુધી પીઝા આવ્યા કેમ નહીં? લે આવી ગયો, લે.
ઊભી રે, ઊભી રે, 25 મિનિટ થઈ ગઈ છે. 5 મિનિટ પછી દરવાજો ખોલજે. ફ્રીમાં મળશે પીઝા અને લઈએ મફતની મજા. હું જરા વોશરૂમ જઈને આવું.
ગુડ ઇવનિંગ મેડમ, આવ્યો તમારા પીઝા.
શું અંકલ, કેટલો ટાઈમ લગાવી દીધો તમે?
મેડમ, લિફ્ટ બંધ હતી એટલે સાત માળા ચડીને આવ્યો છું, એટલે જરાક વાર લાગી ગઈ.
શું થયું, શું થયું?
અરે કઈ નહીં યાર, આ બધાના નખરા છે. કહે છે કે લિફ્ટ બંધ થઈ ગઈ હતી. સીધે સીધું કહી દે ને, મોડો પહોંચ્યો છું.
મેડમ, આ વખતે બિલ આપી દો, હવે પછી ક્યારેય મોડો નહીં આવું.
શું સોરી? આ લોકોના આવા જ નાટક હોય છે. એક તો બીજા લઈને મોડા આવે અને આપણી ભૂખ મારી નાખે, વળી પૈસા પૂરા માગે.
અરે યાર રાહુલ, તું જાણી સાથે હિસાબ કરી લે ને. અરે ચલ બંટી, હું તને મારું લેટેસ્ટ લેપટોપ બતાવું, ચલ ચલ.
પપ્પા, પપ્પા, આ બધું શું છે? તમે તો ઓફિસમાં નોકરી કરતા હતા ને?
હા સર, એમાં એવું છે ને, મારે એક દીકરો છે. મારે તેને ભણાવી ભણાવીને ડોક્ટર બનાવવો છે. તેના ભણતરના ખર્ચ માટે મેં લોન લીધી હતી. તેના હપ્તા ભરવા માટે હું આવા કામ કરી રહ્યો છું. સાહેબ, પીઝા લઈને મને પૈસા આપી દો. એમાં એવું છે ને, મારે હજી બીજી બે જગ્યાએ પીઝાનો ઓર્ડર દેવા જવાનો છે. જો ત્યાં હું મોડો પહોંચીશ ને, તો ત્યાં સમજવા મારો દીકરો નહીં હોય.
અને એ ગરીબને 10 રૂપિયા ટીપ પણ દઈ દેજે.
સાહેબ, ઠીક.
મને માફ કરી દો પપ્પા, મને માફ કરી દો. ભણવા માટે હું સ્કૂલે જ મારે જ કારણે તમારે આવું બધું સાંભળવું પડ્યું. મારે જ કારણે તમારે આવું બધું કામ કરવું પડે છે.
બેટા, મારી જરૂરિયાતો તો ઓફિસના કામથી પણ પૂરી થઈ જશે. મારે જરૂર નથી આવું બબે કામો કરવાની. પણ છતાં હું તારી જરૂરિયાતોની સાથે સાથે તારા સપનાઓ પૂરા કરી શકું. પણ મેં નહોતું વિચાર્યું કે તું મારી સાથે આવું.
મને માફ કરી દો પપ્પા, મને માફ કરી દો. ભણવા માટે હું સ્કૂલે જરૂર જાઉં છું, પણ સાચું શીખવું તો આજે તમે મને આપ્યું. હવે ફરી ક્યારે પણ હું આવી ભૂલ નહીં કરું. એ પ્રોમિસ પપ્પા, એ પ્રોમિસ.
ઉઠ.